બાજરડા ગામે શાળાની આજુબાજુ ગંદકીનું સામ્રાજ્ય સર્જાયું, રોગચાળો ફાટી નીકળવાનો સ્થાનિક રહીશોમાં ભય. તંત્રના વાકે નાના બાળકોને હાલાકી ભોગવવાનો વખત. પ્રાથમિક શાળાના વિદ્યાર્થીઓને ફરજિયાત કાદવમાંથી પસાર થઈ શાળાએ જવું પડે તેવી સ્થિતિનું નિર્માણ. અમદાવાદ જિલ્લાના ધંધુકા તાલુકાના બાજરડા ગામે પ્રાથમિક શાળા આગળ જ ગંદકી અને કાદવ કીચડની સમસ્યાથી વિદ્યાર્થીઓને પરેશાન. મુખ્ય રસ્તા ઉપરથી વિદ્યાર્થીઓની રોજિંદી અવરજવર રહેતી હોય છે, પરંતુ માર્ગ ઉપર પારાવાર કીચડ અને કાદવ હોવાથી વિદ્યાર્થીઓને આવવા જવામાં પરેશાન. વળી કાદવ અને દુર્ગંધ મારતા કીચડને કારણે રોગચાળાનો ભય. બાજરડા પ્રાથમિક શાળાની આજુબાજુમાં ગંદકીનું સામ્રાજ્ય. શાળાએ જતા નાના બાળકોને ફરજિયાત ગંદકીમાંથી પસાર થવાની નોબત આવી રહી છે.
રેહાન રેહાનભાઈ ઇકબાલભાઈ વડદેરિયા.
કઈ સ્કૂલમાં ભણે છે?
બાજરડા પ્રાથમિક શાળા.
કયા વર્ગમાં?
આઠ.
સ્કૂલે આવવામાં શું શું તકલીફો પડે છે?
આથી છોકરા આવવામાં પડી જાય છે, કીચડમાં બગડે અને રોગ થવાની શક્યતા રહે છે.
હમ તારું નામ શું છે?
મારું નામ સિકંદર અબ્દુલ કરીમ ઉમડિયા છે.
હા, કયા સ્કૂલમાં ભણે છે?
પ્રાથમિક બાજરડા પ્રાથમિક શાળા.
હા, કયા વર્ગમાં?
ધોરણ આઠ.
હા, શું તકલીફ પડે છે સ્કૂલમાં આવવામાં?
નાના બાળકો જે આવે છે એ સ્લીપ કરીને પડે છે અને ડ્રેસ ખરાબ થાય છે, પાછા જાય છે.
હમ હમ. શું બેટા, તારું નામ શું છે?
મારું નામ સફીના હારૂનભાઈ વારૈયા છે.
હા, કયા સ્કૂલમાં ભણે છે?
બાજરડા પ્રાથમિક શાળામાં.
અને સ્કૂલે આવવામાં શું શું તકલીફ પડે છે?
અમને સ્કૂલે આવવામાં અમે કીચડથી પગ બગડે છે, પછી તેનેથી અમે સ્કૂલની અંદર જઈએ ત્યારે સ્કૂલમાં બધું બગડે છે.
હા હા, સરસ. સર, આપનું નામ?
નટુભાઈ ડોડિયા, આચાર્ય શ્રી બાજરડા પ્રાથમિક શાળા.
હમ. હા,
મારી શાળાની અંદર ચારસો બાળકો અભ્યાસ કરે છે અને શાળાની અંદરનું વાતાવરણ તમે જોઈ લો અને બહારનું વાતાવરણ જોઈ લો.
હમ.
શાળાના દરવાજાની બહાર નીકળતા જ એક પણ રસ્તો એવો નથી કે બાળકો એને એના પગ બગાડ્યા વગર સ્કૂલમાં આવી શકે.
હમ હમ. હમ. હા.
પગ બગાડવાની એટલે કેવા કે આખું ગંદુ પાણી, ગટરનું ગંદુ પાણી, ઉકરડાનું ગંદુ પાણી અને એવું ગંદુ પાણી કે એની વાસ બધા જ સ્કૂલની અંદર, બધા જ વર્ગની અંદર આવે છે. એક પણ વર્ગની અંદર બેસે એવું નથી, એટલી વાસ આવે છે, ખરાબ વાસ આવે છે. અને ગામમાંથી બાળકોને આવવા માટેનો એક પણ રસ્તો એવો નથી કે જે પગ બગાડીને બગાડ્યા વગર બાળકો સ્કૂલની અંદર આવી શકે. બરાબર છે. નાના બાળકો, મારે આંગણવાડીમાં સાઠ બાળકો છે, એ તો બિચારા પાંચ વર્ષના નાના છે. બીજા પહેલાં બીજાવાળા તો સો બાળકો તો એવા છે કે જે પાંચ વર્ષની નીચેના બાળકો છે. બરાબર. હવે એ પાંચ બાળકોને તો કંઈ ખબર પડે નહીં. આ ગંદા ગોબરામાં પગમાં થઈને બિચારા ગમે એમ કરી સ્કૂલે ટાઈમે પહોંચે છે. સ્કૂલે ટાઈમે પહોંચાડવા માટે થઈ અને સ્કૂલના ટાઈમે આવવા માટે થઈને બિચારા પગ અંદર બોળી બગાડી અને અંદર આવતા હોય છે અને એના કારણે બાળકોને પગ કીચડવાળા પગે, એના કારણે રોગ પણ થાય છે. અને મચ્છર પણ એટલા બધા થયા છે કે બાળકોને બેઠા હોય ને તો બેન્ચની નીચેથી બાળકોને મચ્છરો પણ કરડે છે. એટલે ડેન્ગ્યુ થવાનો રોગચાળાનો પૂરેપૂરો ભય છે. એટલે હું વિનંતી કરું છું કે આ છે ને આનાથી અમારે સ્કૂલને છુટકારો મેળવો ગમે એમ કરી. અત્યારે આ ઉનાળામાં આ પરિસ્થિતિ છે, તમે વિચારો કે હવે ચોમાસામાં અહીંયા શું પરિસ્થિતિ હશે.
સાહેબ, આપનું નામ?
જિજ્ઞેશ કુમાર મકવાણા, બાજરડા પ્રાથમિક શાળા, આસિસ્ટન્ટ શિક્ષક.
હા. હા.
અહીંયા ઘણા સમયથી ગારા, કાદવ, કીચડનો પ્રશ્ન છે. ઘણી વખત રજૂઆતો કરી છતાં પણ પરિણામ શૂન્ય છે. તમે જોઈ શકો છો કે ફરતી બાજુ દિવાલ પાછળ જઈએ તો કાંઈ નથી, પણ જ્યાંથી બાળકોને આવવાનો રસ્તો છે એ જ હાવ ખરાબ છે. એટલે સત્વરે આનું નિરાકરણ આવે.
અને આની વારંવાર લેખિત ફરિયાદ પણ કરેલી છે, પણ એનો કોઈ અમને કોઈ ઉત્તર પ્રત્યુત્તર મળતો નથી.
હું બાજરડા ગામનો એક વાલી તરીકે અહીંયા છું. આ કીચડ બાબતમાં મેં ઘણીવાર મારી રીતે મેં ઘણીવાર લેખિતની અંદર અને મૌખિકની અંદર રજૂઆત કરેલી છે, પણ તંત્રએ કોઈ વસ્તુ આને ધ્યાને લીધું નથી. આંખ આડા કાન કરીને બેઠી છે અને વારંવાર છોકરાઓ આ કીચડની અંદર પડી જાય છે અને પગ બગાડીને અંદર આવે જાય છે અને ચામડીના રોગો થવાની શક્યતા છે, ભયંકર બીમારી થવાની શક્યતા રહે છે. અને આજુબાજુની સ્કૂલની અંદર ગંદકીના ઢગ પડ્યા છે. આ સરસ્વતીના વાસ આગળ આ ગંદકી એક સમાજની અંદર ખરાબ મેસેજ મોકલે છે. તો વહેલી તકે આનું નિરાકરણ આવે. જો નિરાકરણ આવશે નહીં જલ્દી તો અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું, જેથી કરીને છોકરાઓ, વાલીઓ અને શિક્ષકો સાથે મળીને અમે ગાંધી ચિંધ્યા માર્ગે આંદોલન કરશું. તો આપ શ્રી સાહેબને નિવેદન છે કે વહેલી તકે આનું નિરાકરણ જલ્દીથી જલ્દી લાવી નાખો.